તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદાજીનો પ્રાગટ્યોત્સવની ઉજવણી કરવામાં આવી કે જ્યાં નર્મદા જયંતી અનુલક્ષી સાંજે પાલખી યાત્રા, સાંધ્ય આરતીનું આયોજન કે જ્યાં ધારાસભ્ય શૈલેષ મહેતા, ધર્મપત્ની મીના મહેતા પણ હાજર રહ્યા. પૂજન અર્ચન સહિત ચુંદડી મનોરથના જે કાર્યક્રમમાં જોડાયા, જ્યાં તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. તો તીર્થક્ષેત્ર જે ચાંદોદ ખાતે નર્મદાજીના પ્રાગટ્યોત્સવની ઉજવણી કરવામાં આવી છે.
જિંદગી में આઠ દસ.
નર્મદે હર. આજનો દિવસ એટલે કે મહાસુદ સાતમ નર્મદા જયંતિનો દિવસ છે. કીધું છે કે માઘે ચ શીત સપ્તમ્યામ દાસ્ત્રભે ચ રવિર દિને મધ્યાહ્ન સમયે રામમ ભાસ્કરેણ સમાગતે. વશિષ્ઠ મુનિ રામને કહે છે કે મહાસુદ સાતમ મધ્યાહનકાળ અને અભિજીત મુહૂર્તની અંદર નર્મદાજી આ પૃથ્વી ઉપર જળના સ્વરૂપે અવતરિત થયા છે. એ પવિત્ર દિવસ આજે નર્મદા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ કરીને નર્મદાજીના પ્રાગટ્યનો દિવસ છે, ત્યારે દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પ્રસિદ્ધ એવા ચાણોદ ક્ષેત્રની અંદર અલગ અલગ જગ્યાએ નર્મદા યાગના આયોજનો થઈ રહ્યા છે. એમાં ખાસ કરીને ચાંદોદ પંથક બ્રહ્મ સમાજ દ્વારા પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ પાસે નર્મદા યાગ, ચક્રતીર્થ ઘાટ પાસે ધર્મ પ્રવૃત્તિ મંડળ દ્વારા નર્મદા યાગ, તેમજ કપિલેશ્વરના ઘાટ પાસે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા ભવ્ય નર્મદા યાગોના આયોજન થયા. આજે બપોરે બધાએ નર્મદાજીના કિનારે આવી અને પૂજા અર્ચના કરી, ચૂંદડી મનોરથ પૂર્ણ કરી અને સ્નાનનો પણ લાભ લીધો.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિવસ અને નર્મદા કાંઠાના વતની તરીકે મા નર્મદાની આરતીનો અને સાથે જ અભિષેક કરવાનો જે પાવન અવસર મળે છે, ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે જ્યારથી દર્ભાવતીનો ધારાસભ્ય થયો છું, ચાંદોદ પણ દર્ભાવતીમાં આવતું હોય, દર વર્ષે માના પ્રાગટ્ય દિને અને ગંગા દશેરા વખતે માને આરતી અને પૂજન અને ચૂંટણી પધરાવવાનો જે લાભ મળે છે એ ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું અને સાથે સાથે માને પ્રાર્થના કરું છું કે મા એવી શક્તિ આપ કે દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને સુખ શાંતિ માટે કામ કરી શકું અને નર્મદા કાંઠાના જે પ્રોજેક્ટો હાથ પર લીધા છે એ સરકારમાંથી મંજૂર કરાવીને એને પૂર્ણ સ્વરૂપ આપી શકું. નર્મદા.